આપ જોઈ રહ્યા છો Spark Today News. અટલાદરામાં આવેલા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તથા ગેંડા સર્કલ પાસે આવેલા સેન્ટ્રલ સ્ક્વેર શોપિંગ મોલમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરતી Vadodara શહેર એસઓજીની ટીમ એસઓજીની ટીમ આ એક સારી એવી કાર્યવાહી કરી રહી છે, એટલે કે નશામુક્ત અભિયાન, નશામુક્ત ભારત અંતર્ગત લોકોમાં જાગૃતતા આવે તે અંતર્ગત આવા અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. વ્યસનોથી દૂર રહેવા માટે શહેરીજનોને અપીલ કરવામાં આવી છે. સાથે જ સાચા અર્થમાં વ્યસનોથી કયા પ્રકારનું નુકસાન થાય છે તેની પણ માહિતી આપવામાં આવી છે અને એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
हमारे वी सी बीच में आ जाओ, वाइस चांसलर आ जाओ, प्लीज आ जाओ। हमारे मुकवाना सर सामने।